કર્મચારીના નામે બોગસ કંપની ઊભી કરી ઓનલાઇન ટાસ્કનું કહી લોકોને ફસાવતી ગેંગના વધુ એક સાગરીતને સાયબર સેલે ઝડપી પાડ્યો છે. vadodara માં રહેતા ફરિયાદીને YouTube channel પર સબસ્ક્રાઇબ અને લાઇકના ટાસ્ક કરી ઘેર બેઠા રૂપિયા કમાવાની લાલચ આપી 8 લાખ પડાવનાર ગેંગ સામે ફરિયાદ નોંધાતા સાયબર સેલે અગાઉ અમદાવાદથી 3, દિલ્હીથી 2 અને મહારાષ્ટ્રથી 1 આરોપીને પકડ્યા હતા. પોલીસે આ કેસમાં કર્મચારીના નામે બોગસ કંપની શરૂ કરનાર ન્યૂ દિલ્હીના સરિતા વિહાર મદનપુરા ખાતે રહેતા આકાશ સિંઘ, સંજયકુમાર સિંઘની ઝડપી પાડ્યો છે. પોલીસે તેની પાસેથી 5 મોબાઈલ અને એક લેપટોપ કબજે લીધા છે. આ કેસમાં અગાઉ પકડાયેલા 6 જણા પાસેથી પણ પોલીસે 15 મોબાઈલ, 8 લેપટોપ અને ડીવીઆર, રાઉટર વગેરે કબજે કર્યા હતા. પોલીસની તપાસમાં જે બેંક એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તેમાં 5 કરોડના ટ્રાન્ઝેક્શન જોવા મળ્યા છે. જ્યારે આ એકાઉન્ટમાં ભોગ બનેલા 144 લોકોએ સાયબર સેલને જાણ કરી હતી.